Green Campus Committee, R R Mehta College of Science and C L Parekh College of Commerce, Palanpur દ્વારા બોટનીના વિદ્યાર્થીઓ માટે એક દિવસીય નર્સરી વિઝિટ. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત R R Mehta College of Science and College of કોમર્સમાં green campus committee દ્વારા તૃતીય વર્ષ તથા પ્રથમ વર્ષ બોટનીના વિદ્યાર્થીઓ માટે એક દિવસીય નર્સરી મુલાકાતનું આયોજન આજરોજ તારીખ વીસ નવ બે હજાર પચીસે કરવામાં આવ્યું. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ દરેક વિદ્યાર્થીઓ નર્સરી વ્યવસ્થાપન કે જેમાં સ્થાન અને તેની વહેંચણી, સંવર્ધન માધ્યમની બનાવટ, સીડ બેડ અને તેના પ્રકાર, વિવિધ પ્રકારની ઔષધીય તથા સુશોભનીય વનસ્પતિ અને તેનું પ્રવર્ધન જાણે અને શીખે તે હતો. આ મુલાકાતનું આયોજન ડોક્ટર ધ્રુવ પંડ્યા તથા ડોક્ટર હરેશભાઈ ગોંડલિયા દ્વારા ગ્રીન કેમ્પસ કમિટીના કન્વીનર ડોક્ટર મુકેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ થયું કે જેમાં સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર યોગેશભાઈ ડબગરના પરોક્ષ આશીર્વાદ પ્રાપ્ત થયા. આ મુલાકાતમાં ગોકુળ નર્સરીના સ્થાપક શ્રી રવિભાઈ પટેલના આયોજનમાં સહકાર્ય, તદુપરાંત શ્રી કેયુરભાઈ પટેલ અને શ્રી કુંદનભાઈ દ્વારા બાળકોને નર્સરી વ્યવસ્થાપનની ખૂબ જ સુંદર રીતે માહિતી પીરસવામાં આવી. મુલાકાતનો અંત શ્રી રવિભાઈ તથા શ્રી કેયુરભાઈ પટેલને ગ્રીન કેમ્પસ કમિટી દ્વારા આભાર સહિત ભેટ આપી કરવામાં આવ્યો. રિપોર્ટર ભરત જોશી, પાલનપુર.